તારીખ તેના વિશે જે માહિતી મળી તેના આધારે કુવાડુઆ રોડ પોલીસ સ્ટેશન દ્વારા સૌપ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજ માં રાખવામાં આવેલું હતું અને સમય સૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ તેનું આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈને કોવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા જે પ્રોસીજર્સ છે જેમાં બ્રોડકાસ્ટિંગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માહિતી પહોંચાડવી તે બધી પ્રક્રિયા હાથ ધરી હતી અને તેનું આઈડેન્ટિફિકેશન નવ તારીખના રોજ થયેલ હતું આઈડેન્ટિફિકેશન થયા બાદ તેની અંદર ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટ નો ગુનો સૌ પ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો અને ફેટલ એક્સિડન્ટ નો ગુનો અનડિટેક્ટ હોય તેની તપાસ માટે થઈને અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી ચર્ચાસ્પદ થયેલ હોય જેથી માનનીય સીપી સર બ્રજેશ કુમાર ઝા સર તથા માનનીય અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી તેના આધારે એસઓજી કુવાડવા રોડ પોલીસ સ્ટેશન એલસીબી ઝોન વન એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી ત્યારબાદ સિનિયર અધિકારીઓ દ્વારા જેમાં સીપી સર એડિશનલ સીપી સર ઝોન સર અને અમારા દ્વારા તથા અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને વિઝિટ કરીને કયા સમયગાળા દરમિયાન આ બનાવ બનેલો હોઈ શકે છે સૌપ્રથમ તેને ઝીરોઈંગ કરવામાં આવ્યું અને આપણી પાસે એક ટાઈમ સ્પેન હતો કે આશરે સવા બે થી અઢી વાગ્યાની વચ્ચે બનાવ બનેલો હોવો જોઈ શકે છે આ બનાવ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખી એ સમયગાળામાં કયા કયા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને દોઢસો થી વધુ સીસીટીવી કેમેરા એ જે ચાર થી પાંચ કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા આમ ટીમને માહિતી મળી કે એ પોતે જયારે ત્યાંથી બે ને ની આજુબાજુ પસાર થાય છે તેની પહેલા ત્યાં બોડી પડેલું હતું એ ધ્યાનમાં રાખીને એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જયારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ની એક બસ છે એકત્રીસ એકત્રીસ નંબરની અને તે શંકાસ્પદ જણાય તે શંકાસ્પદ જણાય તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જુનાગઢ પોલીસ ની પણ મદદ લઈને

આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે અન્ય સહાયોના નિવેદનો જે છે એક ઓળવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે બસ થી અકસ્માત છે આ વસ્તુ આપણને કઈ રીતે ખ્યાલ આવ્યો વાહનો અનેક પસાર થઈ એટલે બસ થી અકસ્માત થયો હોઈ શકે છે તે આપણે એક સંભાવના જે હતી તેના આધારે શંકાસ્પદ બસ માલિકોની અને પૂછપરછ આ જે અકસ્માત સર્જાયો ત્યારબાદ ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને કોઈ જાણ નહોતી કરવામાં આવી અને તેને પોતાના ક્લીનર જે છે તેને જાણ કરી કે કદાચ અમદાવાદ ખાતે જે માલિક છે તેને ડ્રાઈવર દ્વારા જાણ કરવામાં આવે છે કે રોઝડું આવી ગયું અને પછી કબૂલાત આપવામાં આવી કે હું ડર ના માર્યો ખોટું બોલ્યો હતો અને ખરેખર એક વ્યક્તિ જે છે તેની સાથે ટક્કર થઈ કેટલી મોટા ફોર જે ફોર વ્હીલરો અને ડમ્પર ચા એવું બધું આપણે ગણીએ તો મોટા વાહનો જે છે એ આપણે અલગ અલગ બાર થી વધારે વાહનો નીકળ્યા હતા અને ટોટલ છેતાલીસ જેટલા વાહનો એ પંદર થી વીસ મિનિટના સમયગાળામાં ત્યાંથી નીકળ્યા હતા કોઈ સમય હતો અને એના કારણે લોકોને આઈડિયા થોડું બમ્પ જેવું આવ્યું હતું થાય છે જેના આધારે ડ્રાઈવર દ્વારા જાણ કરવામાં આવી ગોંડલ પોલીસ રીતે ગુમ

સામાન્ય ગંભીર ઇન્જરી નથી એટલે આ પ્રકારની ઇન્જરી જોવા ન મળતી હોય બીજું એને જે પ્રકારે સરકાર નો દ્વારા ગતિવિધિ હોય પણ આપી શકાય આપણી તપાસમાં આવું કઈ થાય જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે ને બેતાલીસ ની વાત છે તે તમામ ઇન્જ્યુરીઝ હાર્ડ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી થઈ છે તેવું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં લખેલું છે અને આ પ્રકારના એક્સિડન્ટની અંદર પણ આ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી ઇન્જુરી થતી હોય તેવું અનેક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આવતું હોય છે અને જ્યારે નેશનલ હાઈવે ઉપર આટલી સ્પીડે વાહનો પસાર થતા હોય રોડની વચ્ચો વચ્ચે એક્સિડન્ટ થાય ત્યારે અનેક કોઈ પણ વ્યક્તિના શરીર ઉપર થવાની સંભાવના છે પણ આ બાબતે પોલીસ તપાસ સતત શરૂ રાખશે કે જે જગ્યાએ બનાવ સ્થળ જે છે ત્યાં જે જગ્યાએ બનાવ બન્યો છે તેના કોઈ સીસીટીવી ફૂટેજીસ કોઈ પણ જગ્યાએ ઉપલબ્ધ નથી તેનાથી આગળ અને પાછળ જે વિવિધ સીસીટીવી ફૂટેજીસ ઉપલબ્ધ છે તેમાં આ જે બસીસની જે મુમેન્ટ છે એ જ આપણને દેખાય છે અને હાલ જે એને કબૂલાત કરી છે અને જે બસની અંદર ડેમેજ છે તેના આધારે આપણે હાલ એ ડ્રાઈવરની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કોવોડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા તમામ જગ્યાએ વાહન જે પણ જગ્યાએ બોડી લઈ જવામાં આવ્યું હોસ્પિટલની અંદર જે જગ્યાએ બનાવ બન્યો છે તે તમામ જગ્યાના હાથ કબજે કરીને અને તપાસ હાથ ધરવામાં આવી છે જે કઈ પણ વાહનોની મુમેન્ટ એની તપાસને એવું બધું કરવામાં આવ્યું છે શંકાસ્પદ વાહનો જે છે ટોટલ અઠ્યોતેર જેટલા ઝીરોઈંગ કરીને એમાંથી ધીરે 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 છેલ્લે આ બસ હોવા હોવા વધુ શંકાસ્પદ જણાતા આગળ આપણે એની તપાસ કરતા એટલે એના ડિટેક્શનની ઉપર આપણું વધારે ફોકસ હતું અને એને ધ્યાનમાં રાખીને તપાસ કરવામાં આવી છે આગામી દિવસોની અંદર કઈ પણ શંકાસ્પદ જણાશે તો જે લોકો વિરુદ્ધ આક્ષેપ હશે અને જે કઈ પણ શંકાસ્પદ વ્યક્તિઓ હશે તે તમામની પૂછપરછ હાથ ધરવામાં આવશે